તો આ છે નક્કી ઝીલ અને તેની સામે જ અહીંયા પગથિયા, જે આપણે ટોડ રોક ઉપર ચડીશું. તો મિત્રો, હાલ આપણે છીએ રાજસ્થાન અને રાજસ્થાનનું એવું સૌથી સુંદર ને જોવાલાયક કુદરતી સ્થળ જેનું નામ માઉન્ટ આબુ. તો માઉન્ટ આબુના સુંદર દ્રશ્યો આપણે અહીંયાના કુદરતી અને ઝરણાઓ વગેરે આપણે જોયા. માઉન્ટ આબુના રસ્તા, ઘાટ અને સીનરી અને અહીંનું જોવાલાયક મેન સ્થળ જેનું નામ કે નકી લેક, તે પણ આપણે ગયા વિડીયામાં જોયું. અને હવે આપણે નકી લેકની બાજુમાં આવેલું છે પોઈન્ટ જેનું નામ છે ટોડ રોક, જે દેડકાના આકારનો પથ્થર છે. તો આપણે ત્યાં આજે જોઈશું ત્યાંનો માહોલ અને ત્યાંનું દ્રશ્ય. તો મિત્રો, માઉન્ટ આબુનો નજારો કંઈક અલગ જ છે. તમે ગમે ત્યારે આવો, અહીંનો માહોલ, કુદરતી દ્રશ્યો, અહીંના નેચર બહુ જોવા જેવું અને ફોટોશૂટ અને વિડીયોગ્રાફી કરવા માટે પણ પરફેક્ટ જગ્યા છે. પરંતુ ચોમાસામાં આપણે આવીએ તો ચોમાસામાં બહુ જોવાલાયક હોય. ચારે તરફ ગ્રીનરી એવી આ લીલુંછમ જેને કહેવાય કે જંગલ, અને ખાસ કરીને અહીંયા જે વાદળો છે તે ચોમાસામાં હાવ નીચે આવી જાય છે, જેના કારણે બહુ જોવાની મજા આવે છે આપણને. તો મિત્રો, હાલ આપણે ટોડ રોકની બાજુમાં જ છીએ, ઉપર ચડી રહ્યા છીએ અને સામે જ આપણને ટોડ રોક દેખાઈ રહ્યો છે. સુંદર મજાનો પથ્થર જેનું નામ છે ટોડ રોક, એટલે દેડકા જેવા આકારનો છે. તે પણ આપણે ઉપર જઈને બતાવશું કેવી રીતના દેડકા જેવો દેખાય છે. ને ઘણા માણસો અહીંયા ઉપર છે, પગથિયા ઘણા છે, ચડવામાં થોડોક થાક લાગશે. લોકેશન સારું છે. તો મિત્રો, હાલ આપણે ટોડ રોક પોઈન્ટ ઉપર છીએ અને વાદળ ચારે તરફ હાલ છવાઈ ગયા છે અને આ છે ટોડ રોક. અહીંયાથી આપણે જોઈએ તો જાણે દેડકું બેઠું હોય તો દેડકા ટાઈપ છે, જેના કારણે તેનું નામ ટોડ રોક રાખ્યું છે. તો બહુ સરસ પોઈન્ટ છે વ્યૂ અહીંયાનો અને ઘણા બધા માણસો અહીંયા પણ ફોટો સેલ્ફી લઈ રહ્યા છે.
ચારે તરફ માણસો અહીંયા ફોટો સેલ્ફી. અને આ બાજુ મેન પોઈન્ટ છે જે ગુરુ શિખરનો. હાલ વાદળ છવાઈ ગયા છે. થોડીક વાર પહેલાં આપણે શૂટ લીધો હતો ત્યારે ગુરુ શિખરનો તમામ નજારો અહીંયાથી દેખાતો હતો, પરંતુ હાલ તમે અહીંયાથી જોશો તો વાદળા ને વાદળા અંદર છવાઈ ગયા છે, કાંઈ સામે દેખાતો નથી. તો આ છે ખૂબસૂરત એવો સ્વર્ગ જેવો આ માઉન્ટ આબુનો નજારો. લોકો મોજ માણી રહ્યા છે અહીંયા. તો મિત્રો, આજે આપણી સાથે ભાણેજ છે આપણા વિપુલભાઈ ને આપણા પ્રદીપભાઈ ને આ છે રામજીભાઈ, જે ગઢસીસાના ભેરિયા ગામના છે, આપણી સાથે આવે છે. અને હાલ આ સરસ નજારો એવો આપણે એન્જોય કરી રહ્યા છીએ. ચારે તરફ વાદળો છવાઈ ગયા છે અને રામજીભાઈને શરમ બહુ આવે છે બોલવામાં, તો આપણે શૂટ કરીએ છીએ પરંતુ કાંઈ બોલતા નથી. રામજીભાઈ, કેવું લાગો પોઈન્ટ આ?
કેવું લાગ્યું તમને? જોરદાર.
હે?
જોરદાર.
ટોડ રોક.
દેડકો હતો, દેડકો.
દેડકો, દેડકો. આ જાણે દેડકો હોય તેવો આકારનો પથ્થર છે ને સરસ મજાનો વ્યૂ. ચારે તરફ માણસો અહીંયા ફોટો સેલ્ફી પાડી રહ્યા છે. ને હાલ હા, આબુ આવો, આબુ અંબાજી માતાજીના દર્શન કરો ને અહીંયા ઘણા એવા પોઈન્ટ છે જોવાલાયક.
રૂપિયા ભેગા ના કરો ને આબુ હાલે આવો.
તો હાલ ચોમાસામાં આવશો તો બહુ જોવાલાયક છે. આ તમે જોશો તો હાલ જો વાદળા, હમણાં આપણે આ ટોડ રોકનો સીન લીધો હતો, ચોખ્ખો દેખાતો હતો, પરંતુ હવે આ વાદળ છાયા છે તો બહુ ઝાંખો એવો દેખાઈ રહ્યો છે. ચારે તરફ વાદળાએ જાણે કબજો કરી લીધો હોય, એકદમ ધૂંધલું હવામાન થઈ ગયું છે, વાદળે વાદળ ચારે તરફ. તો બહુ સુંદર નજારો એ જોવાનો અહીંયા કને. અને હવે આપણે ટોડ રોકની બાજુમાં જશું, બાજુમાંથી આપણે બતાવી દઈએ કેવો દેખાય છે. તો અહીંયા કને એક નાનકડી દુકાન પણ પીવા માટે પાણી કે જોઈતું હોય તો અહીંયા મળી શકે. સરસ મજાનો પોઈન્ટ ટોડ રોક. અને અહીંયા આ બાજુ ટોડ રોકનું નામ પણ અહીંયા લખેલું છે.
અને મિત્રો, થોડી વાર પહેલાં જ અહીંયા વાદળછાયું હવામાન, વાદળા બહુ છવાઈ ગયા હતા, જ્યારે આપને આ નક્કી ઝીલ છે તે દેખાતી નહોતી. અને સામે આ પર્વત છે જે ગુરુ શિખર, આ પર્વત માઉન્ટ આબુનો, તે પણ દેખાતો નહોતો, તે પણ હાલ દેખાઈ રહ્યો છે ને. આ વાદળા જોઈ શકો તમે, ફરી વાદળા ઝીણા ઝીણા આવે છે. ખૂબસૂરત એવો નજારો અહીંનો. તો મિત્રો, હાલ 10:30નો ટાઈમ થયો છે અને આ છે આબુની માર્કેટ, આબુની ગલીઓ, રસ્તા અને આજુબાજુમાં સ્ટોલો, દુકાનો, દરેક વસ્તુ અહીંયા મળી રહે છે અને ઘણી ભીડ અહીંયા જામી છે. સામે નક્કી ઝીલ આપણે જોઈએ હમણાં ગયા વિડીયામાં. અને હવે આ બાજુ આપણે બીજો પોઈન્ટ જોઈશું.